નમસ્કાર ખેડૂત મિત્રો, khetisafar પરિવારમાં આપ સૌ ખેડૂત ભાઈનું હાર્દિક સ્વાગત છે. તમામ ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે મિત્રો, હજી તાર ફેન્સિંગ યોજનાના ફોર્મ ભરવાના ચાલુ છે. જે ખેડૂત મિત્રોને અરજી કરવાની બાકી હોય તે મિત્રો તારીખ અઢાર બે બે હજાર પચીસ સુધીમાં અરજી કરી વાળે. તેમજ જે ખેડૂત મિત્રોને અરજી થઈ ગઈ છે તે તમામ ખેડૂત મિત્રોએ દિવસ સાત દિવસ સુધીમાં ઓનલાઈન અરજીની પ્રિન્ટ સાથે સાધનિક પુરાવા સાથે તાલુકા કક્ષાએ વિસ્તરણ અધિકારી અથવા તો જિલ્લા કક્ષાએ જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને અચૂક રીતે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ સ્થળ ચકાસણી ચકાસણી કર્યા પછી પૂર્વ મંજૂરી આપવામાં આવશે. જેમાં આપણે જોઈએ તો કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે, જેમાં જોઈએ તો વિગતવાર ઓનલાઈન અરજીની સહીવાળી નકલ તથા સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંહેધરી પત્રક પણ જોડવાનું રહેશે. સાત બાર આઠની નકલ અથવા વન અધિકાર પત્રની નકલ, ડિમાર્કેશનવાળો નકશો, ફેન્સિંગ કરવા માટે પસંદ કરેલ સર્વે નંબરનો નકશો કઢાવવાનો રહેશે. બેંક પાસબુક અથવા તો રદ કરેલ ચેક, આધાર કાર્ડની નકલ, કબૂલાતનામું અને સ્વઘોષણાપત્ર. બે હેક્ટરથી ઓછું ક્લસ્ટર થતું હોય તેવી અરજી સહાયને પાત્ર રહેશે નહીં, જેની તમામ ખેડૂત મિત્રોને કાળજી લેવા જણાવવામાં આવે છે. પૂર્વ મંજૂરી મળેથી જ નવીન વાડની કામગીરી ચાલુ કરવાની રહેશે. જે જમીન ઉપર ખેતી થતી હોય તેવી જમીન ઉપર જ ફેન્સિંગ કરવાની સહાય મળવાપાત્ર રહેશે. તાર ફેન્સિંગ યોજના ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર છે, જેમાં ઘણા બધા મિત્રો ફેરફાર કરવામાં આવ્યા છે. જેમાં આપણે વિગતવાર જોઈએ તો તાર ફેન્સિંગ યોજનામાં હવે પચીસ ટકા સુધીની છૂટછાટ આપવામાં આવશે. તાર ફેન્સિંગ યોજના નિયમો મિત્રો ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો આપણે જોઈએ તો થાંભલાની ઓછામાં ઓછી ઊંચાઈ પચીસ ટકા સુધીની છૂટછાટ આપવામાં આવી છે. એટલે કે મિત્રો પહેલાં આપણે મિત્રો ઓછામાં ઓછા આઠ ફૂટના થાંભલા માન્ય હતા, પરંતુ આપણે આ વખતે મિત્રો પચીસ ટકા છૂટછાટ એટલે સાત ફૂટનો થાંભલો વાપરીએ તો પણ ચાલશે. જેમાં મિત્રો લોખંડના આઈએસઆઈ માર્કાવાળા થાંભલાને બદલે ખેડૂતોની પસંદગી મુજબના થાંભલા વાપરી શકશે. એટલે મિત્રો આપણે જે એંગલનું કામ કરતા હતા ખેડૂતો, તેમને મિત્રો ફરજિયાત આપણે આઈએસઆઈ વાળા માર્કાવાળા થાંભલા માન્ય હતા, જેના બદલે આપણે મિત્રો લોખંડના થાંભલા પણ વાપરી શકશું. પહેલાં મિત્રો બે થાંભલા વચ્ચેનું અંતર વધુમાં વધુ દસ ફૂટ હતું, જેની જગ્યાએ આપણે મિત્રો હવે સુધારામાં જોઈએ તો મિત્રો બાર ફૂટના અંતરે પણ થાંભલો ઊભો કરી શકીશું. તેમજ મિત્રો આપણે સહાયક થાંભલા મિત્રો પચાસ ફૂટના અંતરે સામા સામા બે લગાવવા પડતા હતા, જેમાં પણ જેમાં સરકારે છૂટ આપી છે અને અનુકૂળતા મુજબ આપણે ખેડૂતો થાંભલા મૂકી શકીએ છીએ. તેમજ મિત્રો જે આપણે પાયામાં મિત્રો પુરાણ કરવું પડતું સિમેન્ટ કોન્ક્રીટ, તે પણ જો આપણે જરૂર હોય તો જ કરવું, અન્યથા જરૂર ના હોય તો ના કરે તો પણ ચાલે. આભાર. ગુજરાત સરકારે ખેડૂતોના પાકને જંગલી પ્રાણીઓ અને ઢોરની હાનિકારક અસરથી બચાવવા માટે લાગુ કરવામાં આવેલી તાર ફેન્સિંગ યોજનામાં મહત્વપૂર્ણ સુધારા કરવામાં આવ્યા છે. આ ફેરફારોના મુખ્ય હેતુ છે યોજનાને વધુ અસરકારક બનાવવા અને ખેડૂતોને વધુ અનુકૂળ શરતોમાં લાભ આપવા. યોજનામાં નવા ફેરફારો શું છે? ઊંચા અને પહોળાના ધોરણોમાં છૂટછાટ આપવામાં આવી છે. હવે ટકાવાર ધોરણમાં પચીસ ટકા સુધીની છૂટછાટ આપવામાં આવી છે, જે ખેડૂતોને વધુ અનુરૂપ નક્કી કરવા માટે મદદરૂપ બનશે. એટલે મિત્રો ખેડૂતોને મિત્રો ઘણો બધો ફાયદો થશે. જેમાં આપણે ટેકાના થાંભલા વધારે લગાવવા પડતા હતા તે મિત્રો આપણે અનુકૂળતા મુજબ મૂકી શકીશું. તેમજ મિત્રો જે આપણે દસ ફૂટના અંતરે થાંભલા ઊભા કરતા હતા તે મિત્રો આપણે બાર સાડા બાર ફૂટના અંતરે ઊભા કરી શકીશું.
થાંભલા વચ્ચેના અંતરમાં મિત્રો છૂટછાટ આપવામાં આવી. પહેલા બે થાંભલા વચ્ચેનું અંતર ત્રણ મીટર નક્કી હતું, જે હવે પચીસ ટકા સુધી વધારી શકાયું છે. જેમાં આપણે સહાયક થાંભલા માટે અનુકૂળતા પંદર મીટરના સાથોસાથ મૂકવાના સહાયક થાંભલા હવે ખેડૂત પોતાની અનુકૂળતા મુજબ ગોઠવી શકશે. એટલે કે મિત્રો, જો આપણે થાંભલા ટેકાના મૂકવા હોય તો મૂકવા, અન્યથા જો જરૂર ના હોય તો ના મૂકે તો પણ ચાલે. તાર ફેન્સિંગ યોજના શું છે? તાર ફેન્સિંગ યોજનાની શરૂઆત ગુજરાત સરકારે બે હજાર પાંચમાં કરી હતી. આ યોજના દ્વારા ખેડૂતોને તેમના ખેતરની લિમિટને જંગલી પ્રાણીઓના નુકસાનથી બચાવવા અને પાકના રક્ષણ માટે મદદ મળે છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોની આવકમાં વૃદ્ધિ અને ખેતી માટે સારા માળખાનું નિર્માણ કરવા માટેનો છે. યોજનાના ફાયદામાં જોઈએ તો મિત્રો, ખેડૂતને બે તબક્કામાં કુલ પચાસ ટકા સહાય આપવામાં આવે છે. પ્રથમ તબક્કામાં સો રૂપિયા પ્રતિ મીટર અથવા કુલ ખર્ચના પચાસ ટકા, જે પણ ઓછું હોય તે સહાય મળે છે. પ્રોજેક્ટ પૂર્ણ થયા પછી ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રી કોર્પોરેશન તરફથી પચાસ ટકા સહાયની બીજા હપ્તાની ચૂકવણી કરવામાં આવે છે. ખેડૂતો માટે સુરક્ષા. આ યોજના દ્વારા ખેડૂતોને પાકનું રક્ષણ તેમજ તેમની જમીનની મર્યાદા સુરક્ષિત કરવાની તક મળે છે. તાર ફેન્સિંગ યોજનાની આગવી વિશેષતાઓ. આ યોજનાની અંદર ખેડૂતોને ફક્ત ફેન્સિંગ માટે જ નહીં, પરંતુ ડિજિટલ પદ્ધતિથી આ પ્રક્રિયાને સરળ બનાવવાનું કામ થાય છે. યોજનાની મદદથી ગુજરાતના ખેડૂતને પાક રક્ષણમાં પ્રગતિશીલ બની શહેરી શહેરી સમાન માળખું મળે છે. યોજનાના ઉપયોગ માટે જરૂરી પાત્રતા અને દસ્તાવેજ. યોજના માટે વ્યક્તિગત ખેડૂત અથવા ખેડૂતોના જૂથ આ લાયક હોય છે. જરૂરી દસ્તાવેજ: આધાર કાર્ડની નકલ, સાત બાર આઠ લેટેસ્ટ રેકોર્ડ, બેંક ખાતાની વિગતો તેમજ મિત્રો ડિમાર્કેશનવાળો નકશો પણ જોડવાનો રહેશે.